હલો, આજે આપણે સોસીઅલ મીડિયા વિશે વાત કરીએ. આપણે જોઈએ છીએ કે જગત સોસીઅલ મીડિયાનું ગુલામ થઈ ગયું છે. સમાજ પર સોસીઅલ મીડિયાની સંપૂર્ણ એટલે કે પૂરેપૂરી પકડ આવી ગઈ છે. બે વર્ષના બાળકથી માંડીને નેવું વર્ષથી ઉપરના વડીલો પણ અને અતિ ગરીબ વર્ગથી માંડીને અતિ ધનવાન બધા જ મોબાઈલમાં મોઢું નાખીને સોસીઅલ મીડિયા પર મનગમતું મનોરંજન શોધવામાં મશગુલ હોય છે. કદાચ ચોવીસ કલાકના દિવસમાં આ પ્રવૃત્તિ સોળથી વીસ કલાક ચાલતી હશે. આટલું બધું મનોરંજનનું ઘોડાપૂર આવે છે ક્યાંથી? લોકો જ મહેનત કરી લોકોને મનોરંજન પૂરું પાડે છે, એટલે કે મનોરંજનની હોમ ડિલિવરી થાય છે. સોસીઅલ મીડિયા તો પોતાના કબજાની વિશાળ જમીન પર મફતમાં પાથરણા પાથરીને જેને જે વેચવું હોય તે વેચવાની જગ્યા આપે છે. એ કહે છે કે our platform is free to anybody. તમે શું વેચો છો તેની સાથે અમને કાંઈ નિસ્બત નથી. સેક્સથી માંડીને સત્સંગ સુધી ગમે તે વિષયના રીલ્સ મૂકો, અમને તો માત્ર વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબર્સ વધતા રહે તેમાં જ રસ છે. આમ વધારે ને વધારે વ્યૂઅર્સને એટ્રેક્ટ કરવા ઘણા પરિવારો પતિ, પત્ની અથવા તો તેમના પુત્ર અને મમ્મી સહિત પરિવારના સૌ કોમેડી વીડિયો બનાવવાના કામે લાગી ગયા છે.
એવું પણ થતું હશે કે ઘણા પરિવારોનો આર્થિક સંઘર્ષ સોસીઅલ મીડિયાની આવકથી દૂર થઈ ગયો હશે. તમે જોશો કે દરેક વીડિયો કોમેડીનો હોય, સંગીતનો હોય, જ્ઞાનનો હોય, આરોગ્યનો હોય, ફૂડ રેસિપીનો હોય કે સત્સંગનો હોય, દરેકમાં લાઈક, સબસ્ક્રાઈબ અને શેરની અપીલ કરવામાં આવે છે. આમ સોસીઅલ મીડિયાના માધ્યમે લાખો લોકો માટે ધન પ્રાપ્ત કરવાનો માર્ગ ખુલ્લો મૂકી દીધો છે. કોઈ ટ્રક ડ્રાઈવર જો રસ્તામાં આવતા સ્થળોના વીડિયો શૂટ કરે, કોઈ વાંદરાને અથવા તો કૂતરાને ખાવાનું આપતા હોય તેના વીડિયો શૂટ કરે, આ બધા વીડિયો જો કોઈ સોસીઅલ મીડિયા પર અપલોડ કરી પબ્લિશ કરે તો સોસીઅલ મીડિયાને એમાં કોઈ વાંધો નથી, કારણ કે દરેક પાસે મોબાઈલ છે અને તેમાં કેમેરા છે. કેટલીક બહેનો તો માત્ર એક પોઝ આપી સેંકડો લાઈક મેળવી લે છે. ઝોપડપટ્ટીમાં લાઇટ વગર રહેતા મજૂર વર્ગની વસાહતમાં રાત્રિના અંધકારમાં પણ ક્યાંક ક્યાંક મોબાઈલની લાઇટ દેખાતી હોય છે. હોસ્પિટલમાં પણ દર્દીઓ, તેના સગાવાલા અને હોસ્પિટલ સ્ટાફ પણ તક મળીએ મોબાઈલમાં સોસીઅલ મીડિયા જોવામાં પડ્યા હોય છે. કેટલાક લોકો ભગવાનના ફોટા મૂકી આને લાઈક કરવાથી આપને ખૂબ ફાયદો થશે એવું લખી અંધશ્રદ્ધાળુઓના લાઈક મેળવવાના પ્રયત્નો કરે છે. જેને એક વખત સોસીઅલ મીડિયા તરફથી પેમેન્ટ મળે છે તે વધારે ને વધારે કમાવા રોજ ગમે તેવા રીલ્સ મૂકે છે. ફૂડ રેસિપીના તો લાખો વીડિયો રોજ મુકાય છે. એમાં કદાચ એક બટાકા પૌવા જેવી નાની આઈટમના સેંકડો વીડિયો બન્યા હશે.
આ ધંધો વગર ઇન્વેસ્ટમેન્ટ અને વર્ક ફ્રોમ હોમનો છે, એટલે કરોડો લોકો કામે લાગી ગયા છે. સોશિયલ મીડિયાના આયોજકોએ પણ ગજબનું દિમાગ લગાવ્યું. લોકો જ લોકોનું મનોરંજન કરે અને આપણે અઢળક સંપત્તિ કમાઈએ. તરસ્યાએ કૂવા પાસે જવું પડતું નથી, કૂવો જ તરસ્યા પાસે આવ્યો છે. દુનિયા ઝુકતી હૈ, ઝુકાને વાલા ચાહીએ. એના એના એનું આનાથી મોટું દ્રષ્ટાંત કોઈ મળી શકે નહીં. હું પણ અન્ય લોકોની માફક આપને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની અપીલ કરું છું. આભાર. આવજો.